નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ માટેની ફોર્મ ભરવાની અને સેન્સ પ્રક્રિયા આજે પાલનપુરના ચડોતરના બનાસ કમલમ ખાતે અમરાઈવાડીના પૂર્વ ધારાસભ્ય જગદીશભાઈ પટેલ તેમજ બનાસકાંઠા ચૂંટણી સહ સહાયક વિશાલભાઈ પટેલ અને વિનયસિંહ ઝાલાની ઉપસ્થિતિમાં શરૂ કરાઈ છે, જ્યાં ભાજપ જિલ્લા પ્રમુખ બનવાની ઈચ્છા ધરાવનાર જિલ્લાના અનેક નેતાઓ અને કાર્યકર્તાઓ પહોંચ્યા હતા. જ્યાં ઉમેદવારોના ફોર્મ સ્વીકાર્યા બાદ ભાજપ સંકલનની બેઠક યોજાશે અને તેમાં ક્ષતિવાળા ફોર્મ પર નિર્ણય કરાઈ બાકીના માન્ય ફોર્મ નિરીક્ષકો પ્રદેશ કક્ષાએ મોકલાશે. પ્રદેશ કક્ષાએથી જ નવા ભાજપના પ્રમુખના નામ ઉપર મોહર મરાશે. જિલ્લાના વિભાજન થયા બાદ પણ હાલ તો એક જ પ્રમુખની નિયુક્તિ કરાશે. બનાસકાંઠાના ખેડૂતો અને પશુપાલકો માટે જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમના અગિયાર દરવાજાની સમયાવધિ પૂર્ણ થઈ છે, જેનો મિકેનિકલ રિપોર્ટ આવતા સાહીઠ વર્ષ બાદ બદલી દેવાનો નિર્ણય સરકાર દ્વારા લેવાયો છે. સરકારી ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થતાં ડેમના દરવાજા બદલવાની કામગીરી શરૂ કરાઈ છે. શિહોરી થરા કંબોઈ મોટા ગામમાં લોકો બંધ પાળી એકઠા થયા, આવેદનપત્ર આપી વિરોધ વ્યક્ત કર્યો. કાંકરેજ તાલુકાના થરા કંબોઈ નગરમાં લોકોએ સ્વયંભૂ સજ્જડ બંધ રાખી પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો અને કહ્યું હતું કે જો આનું યોગ્ય પરિણામ નહીં મળે તો આખા તાલુકાની પ્રજા ઉગ્ર વિરોધ કરી સરકારની ઊંઘ ઉડાડશે. કાંકરેજ તાલુકાની પ્રજા વેદના બાબતે સહકારી ખેડૂત આગેવાનો ચૂપકીદી સામે પણ અનેક સવાલો થઈ રહ્યા છે. ગઈકાલના સજ્જડ બંધના પ્રત્યાઘાત રાજ્ય કક્ષાએ પડ્યા હોવાનું ચર્ચાના ચકડોળે છે, કારણ કે ગ્રામ, તાલુકા, જિલ્લા પંચાયતની ચૂંટણીના પડઘમ વાગે તો આ પ્રજાનો આક્રોશ નડે, એટલે કેટલાક વિશ્લેષકો એવું કહે છે કે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. ધનપુરા બર્નિંગ કારમાં થયો મોટો ખુલાસો. પાલનપુર અંબાજી હાઈવે પર ધનપુરા પાસે the burning કારમાં મોટો ઘટસ્ફોટ થતા ખુદ પોલીસ પણ ચોંકી ઉઠી છે. રૂપિયા એક પોઈન્ટ છવ્વીસ કરોડનો વીમો પાસ કરાવવા પોતાના મોતનું તરકટ રચવાના કેસમાં કબ્રસ્તાનમાંથી મૃતદેહ સળગાવ્યો હોવાનું બહાર આવ્યું હતું. જોકે પોલીસ તપાસમાં કબ્રસ્તાનમાંથી લાવેલો મૃતદેહ નહીં પણ હોટલ માલિકે પોતાના ત્યાં કામ કરતા અમીરગઢના શ્રમિકને જ જીવતો સળગાવ્યો હોવાનું બહાર આવતા ચોંકી ઉઠેલી પોલીસે મુખ્ય સૂત્રધાર એવા હોટલ માલિકને ઝડપી લેવાના ચક્રો ગતિમાન કર્યા છે. ઉત્તરાયણ પર્વની ઉજવણી દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના બને નહીં તે માટે જિલ્લા કલેક્ટર શ્રી બનાસકાંઠા દ્વારા એક મહત્વપૂર્ણ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. આ જાહેરનામા મુજબ બનાસકાંઠા જિલ્લામાં આગામી તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી સ્કાય લેન્ટર્ન, ચાઇનીઝ તુક્કલ અને ચાઇનીઝ માંજા, પ્લાસ્ટિક નાયલોન દોરાનો ઉપયોગ, વેચાણ કે ઉત્પાદન કરવું કાયદાકીય અપરાધ ગણાશે.
બનાસકાંઠા જિલ્લાના વિભાજન થયા બાદ ધાનેરા તાલુકાને વાવ થરાદ જિલ્લામાં સમાવી દેતા ધાનેરા વિસ્તારના લોકોમાં ભારે રોષ ભભૂક્યો છે ને રોષે ભરાયેલા હજારો લોકોએ આજે રસ્તા પર ઉતરી સરકાર સામે વિરોધ પ્રદર્શિત કર્યો ને ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં જ યથાવત રાખવાની માંગ કરી છે. ધાનેરામાં બંધના એલાન સાથે વિશાળ જનરેલી યોજાઈ અને ધાનેરા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી ધાનેરાને બનાસકાંઠામાં રાખવા જ માંગ કરાઈ. ભાભરના બેડા ગામની સીમમાંથી પસાર થતી મુખ્ય કચ્છ બ્રાન્ચ કેનાલની ઘટના. મુખ્ય કેનાલમાં યુવક યુવતીએ કેનાલમાં છલાંગ લગાવી તેવી આશંકા. ભાભરના યુવક યુવતી બેડા ગામના હોવાની માહિતી મળી. કેનાલ પાસેથી યુવકના કપડાં, યુવતીના ચંપલ મળતા કેનાલમાં છલાંગ લગાવી હોય તેવી આશંકા. યુવક યુવતી સાંજ સમયે ઘરે ના આવતા પરિવારના લોકોએ કરી હતી શોધખોળ. અમદાવાદના બહેરામપુરા વિસ્તારના લોકો ગત મોડી રાત્રે ખાનગી બસમાં પ્રવાસ માટે નીકળ્યા હતા. એ દરમિયાન આજે દ્વારકા દર્શન કરી પોરબંદર તરફ જતા હતા, ત્યારે દ્વારકાથી અંદાજે પંદર કિલોમીટર દૂર કુરંગા ચોકડી નજીક અંદાજે સાડા નવેક વાગ્યાના સમયે સીએનજી પંપ પાસેથી પસાર થતા સમયે અકસ્માતની ઘટના બની હતી. કુરંગા ચોકડીના ભયજનક વળાંકમાં ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી દેતા ખાનગી લક્ઝરી બસ રોડની એક તરફ પલટી ખાઈ ગઈ હતી.
ડભોઈ તાલુકાના કુંવરવાડા નજીકથી બ્રેઝા ગાડીમાં લઈ જવાતા વિદેશી દારૂનો જથ્થો local crime branch police જવાનો દ્વારા ઝડપી પાડી રૂપિયા સાત લાખ એકસઠ હજાર એકસો સાઠનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
ડભોઈ તાલુકાના કુંવરવાડા નજીકથી બ્રેઝા ગાડીમાં લઈ જવાતા વિદેશી દારૂનો જથ્થો local crime branch police જવાનો દ્વારા ઝડપી પાડી રૂપિયા સાત લાખ એકસઠ હજાર એકસો સાઠનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. સાથે ભાગી છૂટેલા કાર ચાલક સામે ગુનો દાખલ કરી તેની શોધખોળ માટે ચક્રો ગતિમાન કર્યા.
સાથે ભાગી છૂટેલા કાર ચાલક સામે ગુનો દાખલ કરી તેની શોધખોળ માટે.
ડીસા શહેરમાં હાથમાં છરી તલવાર લઈ વિડીયો બનાવો યુવાનોને ભારે પડ્યો. રાત્રિ દરમિયાન જન્મદિવસ નિમિત્તે હાથમાં છરી ને તલવાર લઈને વિડીયો બનાવી યુવકોએ સોશિયલ મીડિયામાં કર્યો હતો શેર. ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશનના પીઆઈ વીએમ ચૌધરી સહિત પોલીસ સ્ટાફ દ્વારા ગણતરીના કલાકોમાં વિડીયોમાં દેખાતા યુવકોને ઓળખી અને કડક કાર્યવાહી હાથ ધરાઈ.